જય કોળી સમાજ. હું પ્રવીણભાઈ કોલી, અખિલ ભારતીય કોળી સમાજ રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ. મિત્રો અને કોળી સમાજ સમસ્ત વાત મેકી રહ્યો છું કે જસદણની અંદર જે તાજેતરમાં હમણે રેલી યોજવામાં રેલીનું આયોજન કર્યું હતું પાટીદાર સમાજ દ્વારા, જેની સરકાર આગળ માંગ હતી કે જે આપણી દીકરી દીકરા ભાગી જાય એમાં એક નવો કાયદો અને કાનૂન બને, એવી માંગણી સાથે પાટીદાર સમાજ મેદાને આવ્યો છે. મહેસાણામાં પણ રેલીનું આયોજન થયું, જસદણમાં થયું, આવતા દિવસોમાં બોટાદમાં પણ થવાનું છે. તો હું સોશિયલ મીડિયાના દ્વારા પાટીદાર સમાજના જે આગેવાનો છે એને કહેવા માગું છું કે આ બાબતમાં કોળી સમાજ પૂરેપૂરો તમારી સાથે છે, તમારી સાથે ખંભેથી ખંભો મિલાવી અને આ લડાઈમાં અમે તમારી સાથે ઊભા રહીશું. કોળી સમાજની પણ આ માંગ છે, જે પાટીદાર સમાજ માગી રહ્યો છે એ અમારી પણ માંગ છે. એ વાતને અમે પૂરેપૂરું સમર્થન આપીએ છીએ અને ટેકો આપીએ છીએ. જય ગરવી ગુજરાત.